નમસ્કાર દર્શક મિત્રો, ચરોતર અવાજના ડિજિટલ પ્લેટફોર્મની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આગામી 2 તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિદ્યાનગર ખાતે સભા સંબોધવાના છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આણંદ જિલ્લાના લોકસભાના ઉમેદવાર ભાજપના મિતેશભાઈ પટેલ અને ખંભાત વિધાનસભાના ઉમેદવાર ચિરાગભાઈ પટેલના સમર્થનની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 2 તારીખે શાસ્ત્રી મેદાન ખાતે તે સભા સંબોધવાના છે, જેની અત્યારે તડામાર જે તૈયારીઓ છે તે અત્યારે શરૂ કરી દેવામાં આવી છે. આપનું જે દ્રશ્ય બતાવી રહ્યા છે ચરોતર અવાજના ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી કે જ્યાં અત્યારે મોટી સંખ્યાની અંદર આજે 2 તારીખે જે તમામ જનમેદની જે છે તે ઉમેટવાની છે. આજે વાત કરવામાં આવે તો શાસ્ત્રી મેદાન ખાતે સવારે 9 વાગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી તેઓ આ સભા સંબોધવા માટે આવવાના છે, જેની અત્યારે તડામાર જે તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. પોલીસ તંત્ર સાથે ભાજપ સંગઠન, આણંદ જિલ્લા ભાજપ સંગઠન પણ અત્યારે ભાજપ તંત્ર, ભાજપ સંગઠન અને પોલીસ તંત્ર પણ અત્યારે એલર્ટ આવી ગયું છે. થોડા સમય પહેલાં જ અત્યારે આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી સાહેબ અને ડીવાયએસપી જયંત પંચાલ સાહેબ પણ ત્યાં અહીંયા નિરીક્ષણ માટે પહોંચ્યા હતા. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે અત્યારે જે તડામાર જે તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ડૂમ બનાવવામાં આવ્યો છે, તે જર્મન પદ્ધતિથી આખો આ ડૂમ બનાવવામાં આવ્યો છે. એક મોટો ડૂમ છે અને તેની આજુબાજુમાં બે નાના ડૂમ બનાવવામાં આવ્યા છે. ખાસ કરીને જો વાત કરીએ તો તે ગરમીનું પણ પ્રમાણ એટલું જ છે, તેને લઈને જે જનમેદની ઉમેટવાની છે તેને ગરમી ન થાય તે માટે પંખા, કુલરો, તદુપરાંત પાણીની બોટલો અને છાશનું વિતરણ પણ કરવામાં આવશે. આપને દ્રશ્ય બતાવીશ કે અત્યારે આ પાણીની જે સ્ટ્રીમો છે તે સ્ટ્રીમો પણ અત્યારે અહીંયા નાખવામાં આવી છે. તદુપરાંત પોલીસની અહીંયા જે રિહર્સલ છે, રિહર્સલ પણ અત્યારે શરૂ કરી દેવામાં આવી છે. તો બીજી બાજુ ફાયર વિભાગ પણ અત્યારે અહીંયા ઉપસ્થિત છે, તેઓ દ્વારા પણ અત્યારે જે તે કાર્યવાહી છે તે કાર્યવાહી કરવામાં આવી છે. ખાસ કરીને આ વિશાળ પ્રમાણનો આ જે ડૂમ છે અત્યારે 70થી 80% જેટલો જે તૈયાર છે તે તૈયાર થઈ ગયો છે, કારણ કે હવે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે આવવાના છે તેના હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે. 48થી 72 કલાકો જેટલો જ હવે જે સમય છે તે હવે સમય બાકી રહ્યો છે અને સૌ કોઈ લોકોની અંદર એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી વિદ્યાનગર ખાતે જે શાસ્ત્રી મેદાનની અંદર તારીખ 2ના રોજ સવારે 9 વાગે જે છે તે સભા સંબોધવાના છે. આપ જોઈ રહ્યા છો કે ક્રેનની મદદથી જે ડૂમ છે તે અત્યારે ડૂમ તૈયાર કરવામાં આવી રહ્યો છે. પોલીસનું પણ અત્યારે સતત જે નિરીક્ષણ છે તે નિરીક્ષણ અત્યારે ચાલુ છે. તદુપરાંત ભાજપ જે સંગઠન, જિલ્લા ભાજપ સંગઠનની પણ અત્યારે તડામાર જે તૈયારીઓ છે તેઓ દ્વારા પણ અત્યારે કરવામાં આવી રહી છે અને ભાજપના કાર્યકર્તાઓ સહિત તમામ લોકોની અંદર એક ઉત્સાહનો એક માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી આપણા આણંદ એટલે કે શ્વેત નગરી આણંદની અંદર વિદ્યાનગર ખાતે શાસ્ત્રી મેદાનની અંદર તારીખ 2ના રોજ જે સભા સંબોધવાના છે તેની અંદર 80,000થી 1 લાખ જેટલા જે લોકો છે, જનમેદની જે છે તે ઉમેટવાની છે. તેની આજે તડામાર જે તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. ફરીવાર તમને કહી દઉં કે તારીખ 2ના રોજ સવારે 9 વાગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી શાસ્ત્રી મેદાન ખાતે, વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે તેઓ સભા સંબોધવાના છે. તેની અંદર 80,000થી 1 લાખ જેટલી જે જનમેદની છે તે ઉમેટવાની છે અને પોલીસ તંત્ર સહિત ભાજપ સંગઠન અને અલગ અલગ તંત્ર દ્વારા પણ અત્યારે જે તૈયારીઓ છે તે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. બસ આવી જ માહિતી સાથે સતત અમારી સાથે જોડાયેલ રહેજો. કેમેરામેન વિનીત ધોબી સાથે હું છું સાહિલ કુંભાણી, Charotar No Avaj.